ઓમ શાંતિ. હું બ્રહ્માકુમારી દક્ષાબેન. બ્રહ્માકુમારી ગુજરાત જ્યારે આજે હીરક જયંતિ મહોત્સવ ઉજવી રહી છે, એના અંતર્ગત આજે સમગ્ર ગુજરાતમાં શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવેલ. સવારના 7થી 8 વાગ્યાની અંદર પૂરા ગુજરાતની અંદર 500 સેવા કેન્દ્ર અને 500 ગીતા પાઠશાળાઓની અંદર ભવ્ય રીતે આ શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવેલું. ત્યારે આજે આપણા કેશોદના આંગણે પણ આ શોભાયાત્રાના શુભારંભમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, પૂર્વ ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી વિરમભાઈ ઓડેદરા શરૂઆતથી લઈ અને યાત્રાના અંતિમ દોર સુધી સાથે જોડાયા અને આ યાત્રા શાંતિના વાઇબ્રેશન ફેલાવતા ફેલાવતા સમગ્ર કેશોદની અંદર પરમાત્માની યાદના એક વિશેષ પ્રકંપનો સાથે આ યાત્રાનું સમાપન થયું. આપ સર્વને પણ આ એક ખુશખબરી જણાવીએ છીએ કે બ્રહ્માકુમારી બિલિયન મિનિટ ઓફ પીસ અપીલનો આ એક સુંદર પ્રોજેક્ટ શરૂ કર્યો છે, તો આપ સર્વ પણ આ શાંતિદાનના વિશેષ પ્રોજેક્ટની અંદર સહભાગી બનો એવી શુભ અપેક્ષા સહ ઓમ શાંતિ.
બધા યોગ કરીશું. ઓમ શાંતિ.
બોર્ડ દેખાડો, બોર્ડ દેખાડો, બોર્ડ.
બ્રહ્માકુમારી અંતર્ગત આજે 23 નવેમ્બર રવિવારના દિવસે સમગ્ર ગુજરાતમાં યાત્રા શરૂ કરશે. બ્રહ્માકુમારી.